સ્વાગત છે Mahan Gujarat News ચેનલમાં. અત્યારે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. દુષ્કર્મના કેસોમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે સુરતની મહિલા સાથે ખાનગી બસના ડ્રાઈવરે ચાલુ બસમાં દુષ્કર્મ આચર્યું હોવાની ઘટના સામે આવી છે. ફોન નંબર લઈને મેસેજ સહિતની વાતો કરીને મહિલાને વિશ્વાસમાં લીધી હતી. બાદમાં મહિલા સાથે દુષ્કર્મ આચરીને સાત વર્ષના સંતાનને પણ મોતને ઘાટ ઉતારવાની ધમકી આપી હતી. જેથી મહિલાએ કપોદરા પોલીસ ફરિયાદમાં નોંધાવતા પોલીસે બસને કબજો મેળવી વધુ તપાસ હાથ ધરી છે. ચૌદ સપ્ટેમ્બરના રોજ મહિલા પોતાના બહેનના ઘરે જવા માટે સુરતથી ખાનગી બસમાં નીકળી હતી. ત્યારબાદ મહિલા બસમાંથી ઉતરી ત્યારે ડ્રાઈવરે મોબાઈલ નંબર મેળવી લીધો હતો અને ટિકિટમાં લખેલો નંબર મેળવી લીધો હતો, જેના આધારે તે ફોન અને મેસેજ કરતો હતો. ત્યારબાદ રિટર્ન બુકિંગ એ જ બસમાં હતું, ત્યારે લાઠીથી સોળમી તારીખે તે રોડ પરથી જ મારુતિ નંદન બસમાં બેસી ગઈ હતી. ત્યારબાદ રાત્રિના બે વાગ્યા આસપાસ ડ્રાઈવર બીજા ડ્રાઈવરને બસ આપીને મહિલા જે સોફામાં હતી ત્યાં આવી ગયો હતો. મહિલા જે સોફામાં હતી ત્યાં નજીકમાં તેનું બાળક પણ હતું અને તેને મારી નાખવાની ધમકી આપીને પછી તેની સાથે કપડાં ફાડી મોં દબાવીને દુષ્કર્મ આચર્યું હતું. રાત્રિ દરમિયાન એક પછી એક એમ બે વખત દુષ્કર્મ આચર્યું હતું. બાદમાં આખી રાત સોફામાં બેસી રહ્યો હતો અને સાથે જ ધમકી આપતો હતો.